આમોદ તાલુકાના ગામડાઓના ધરતીપુત્રો નહેર નિગમ માં લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરીને થાકી ગયા નહેર વિભાગની ઘોર બેદરકારી સામે ખેડૂતોનો ફાટેલો આક્રોશ આમોદ તાલુકાના અનેક ગામડાના ધરતીપુત્રોને આજે ચારે આંસુ રડવાનો વારો આવ્યો છે રોજા ટંકારિયા ગામ પાસેથી પસાર થતી અને આછોદ મછાસરા રોજા ટંકારિયા હેતમપુરા વલીપોર માંગરોલ દેણવા સહિત અનેક ગામડાઓને જોડતી મુખ્ય નહેર આજે નહેર નહીં પરંતુ જાળી ચાકરાથી ભરેલું જંગલ બની ગઈ છે નહેર અને ત્યાંથી લઈને આજ દિન સુધી સાફ સફાઈ કરવામાં આવી જ નથી કે શું તે એક સવાલ છે એવા ભયાનક દ્રશ્યો નહેરના દરેક કિલોમીટર જોવા મળી રહ્યા છે ઝાડ ઝાકરા ગંદકી અને ગંદકી ફરી જે નહેર છે ખેડૂતોનો સીધો સવાલ છે જો નહેર માટે કરોડો રૂપિયા નું બજેટ હોય તો એ રૂપિયા ક્યાં ગયા અલગ અલગ પ્રકારના સવાલો અને અલગ અલગ પ્રકારના આક્ષેપો સાથે ખેડૂતોએ પ્રતિક્રિયા સૂચના સાંભળવું ખેડૂત છું અને નેર ખાતામાં વીસ વર્ષથી કામ કરું છું સાહેબોને હાથે સેવા જ કરું છું મારે બધા સાહેબો જોડે બધાની જોડે સંબંધ છે સારામાં સારા સંબંધ છે પણ અધિકારીઓ એવું કાઢીને છટકી જાય છે કે ભાઈ મેં તેમદાર એક કામ મોકમાર મોકલેલા છે લખીને પણ ત્યાંથી ગાંધીનગર અને બળોદાટી કામો આવતા પાસ થઈને આવતા નથી એમાં જે છે કેટી પરમાર સાહેબ છે અને હમણાં નવા એક્ઝિક્યુટિવ એન્જિનિયર બેન મુકાયેલા છે અને હમણાં બીજા એક પટેલ સાહેબ કોઈક નવી નિમણૂક થઈ છે એમની મારી મુલાકાત થઈ નથી પણ એમને મેડમને બે ટેલિફોનિક પંદર વખત રજૂઆત કરી છે કે કોન્ટ્રાક્ટર એવું કહે છે કે મને વર્ક ઓર્ડર મળશે તો જ હું કામ કરીશ બાકી હું કામ કરવાનો નથી હવે આ ઇરિગેશનનો સમય આવે તે નવેમ્બરમાં ચાલુ થાય તો જ ખેડૂતોના પાકને ફાયદો થાય બાકી અત્યારે પાક સુકાવાના આડે છે હજુ કેનાલો સાફ થઈ નથી અને કોન્ટ્રાક્ટર કહે છે કે મને પૈસા મળતા નથી અને મારે ઉપાડવી અધિકારીઓને મારે ઉપાડવી બધાને આ પૈસા આપવા પડે છે એટલે મને પોસાતું નથી આ કોન્ટ્રાક્ટરનો જવાબ છે મારી પાસે બરાબર ટેલિફોનિક કરેલું છે હમણાં કે પેલા કેતી કેતી પરમાર સાહેબ જોડે વાત થાય કે પાણી પાંચ દિવસમાં થશે દસ દિવસમાં થશે પણ હજુ એમનું કંઈ થતું એમને કોઈ જવાબ મને યોગ્ય આપતા નથી અને ખેડૂતોનો કપાસ છે ઘઉં છે મગ છે તુવર છે એ બધા પાકો પછી ઘાસ ચાળો છે બધા પાકો સુકાવાના આવે છે પંદર દિવસ પછી જો અમને પાણી મળવાનું હોય તો એ પાણીને અમારે કોઈ ખેડૂતને જવું કેમ કે અમારો પાક તો સુકાઈ જ જવાનો છે પાંચ દિવસમાં પાણી મળે ને કેનાલો સાફ સફાઈ થઈ જાય તો અમને ફાયદો થાય છે ને તો અમે ઉઘડા આંદોલન કરીને પાંચ દિવસ પછી જો અમારી સફાઈ નહીં થાય તો આવતા વીકમાં અમે કેનાલો સાફ કરવા દેવાના નથી કેમકે એ લોકો કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ મિલી ભગત કરી પૈસા ઉધારી લે છે અને પાણી જ ના આવવાનું હોય તો પછી સાફ સફાઈ કરવાનો કોઈ અર્થ નથી અને દર વર્ષે રજૂઆતો કરવા છતાં નવેમ્બરમાં એ લોકો ટેન્ડર મૂકતા નથી અને જે તે કોન્ટ્રાક્ટરનું ટેન્ડર પાસ થાય છે એક કોન્ટ્રાક્ટર પાસે પૂરતા માણસો હોતા નથી અને એક કોન્ટ્રાક્ટર સો સો બસો બસો કિલોમીટરનું કામ રાખી લે છે અને પછી પચાસ સો ની ગેંગ ઉતારીને અમુક અમુક જગ્યાએ મૂકે છે દસ દસ માણસો કામ કરે છે અને એમાં ખેડૂતોને નુકસાન જાય છે એમ દર વર્ષે ખેડૂતો એક બે મહિના લેત જ ચાલે છે જેવી રીતે કે મારી માઇનોર મારી આઠસો માઇનોર છે તે કેરવાળાથી બુવા આવી બુવાથીોલા માઇનો તરીકે ત્યાં પછી ડિસ્ટી ડેનમાં ડિસ્તી માંથી નીકળે છે ડેનમાંથી સીધે માઘરોલ જાય છે એવી રીતે મગરલ વાળા ભાઈઓને આ તકલીફ છે કે એમને પાક સુકાઈ ગયા પછી દર વર્ષે પાણી મળે છે એટલે મારી રજૂઆત છે મારી દરખાસ્ત છે સાહેબોને વિનંતી કરીને કે પાંચ દિવસમાં મારો કોઈ પણ અમારા માગરોલ મચ્છાસરાછો ઈટોલા જે કોઈક અમારે તકલીફ છે ખેડૂતોને દૂર કરો તો મહેરબાની તમારે આગળ અમે ઉત્સવ ઉગ્ર પગલાં ભરીશું અને કેનાલ સાફ સફાઈ કરવા દેવાના અંદર કેમ કે અમારે પાણી ન મળતું હોય તો અમારે પાણી અમારે સાફ સફાઈ ને કોઈ અમારે ત્યાં બેસવાનું નથી કેનલમાં અમારે પાણી માટે જોયા છે અને કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટરને સાહેબોને એવું કહીએ છે કે બહારની સફાઈ તમે ના કરો તો ચાલશે પણ અમને અંદરની સફાઈ ઇનરની સફાઈ કરી આપો તમને પાણી મળી જાય પછી તમે તમારી ફૂડસાઇડે પંદર દિવસ કેનાલ બંધ કરી દેજો અને પછી બધા ખેડૂતો પાઈ લે એક એક પિયત કરી લે પછી તમે એ સફાઈ પછી ઉપરની સફાઈ કરજો પાણી બંધ કે ના અમે તો બધું જ કરીશું તો એમાં વાર લાગે છે એટલે બે મહિના થઈ જાય છે દરેક સાહેબને મારી વિનંતી કે મારા કામ પર પહોંચ્યો ધ્યાન આપે એના પાંચેક દિવસમાં બધી કે માઇનોરોને આ ડિસ્ટ્રીને સફાઈ કરી આપે એટલે મેં વિનંતી છે શું નામ તમારું મારું નામ મણિલાલ મોહન પ્રજાપતિ માંગોલ સરપંચ

બીજું તમને સાફ કરવા બાબતે કઈ પૈસા આપવાને સાફ કરવા બા અમે સાહેબને રજૂઆત કરી કે અમારે પાણીની સખત જરૂર છે તો અમે સાફ કરાઈ લઈએ મીટર પર જે હિસાબ થતો હોય એટલે અમને ચૂકવી આપજો અમે મજૂરો લગાવી દઈએ તો સાહેબ એવું કીધું કે સોળ રૂપિયા મીટર સાફ થશે અને બબ્બે મીટર બંને ઉપરથી સાફ કરવાનો નીચે એક મીટર ઉપરની સાઈડ બબ્બે મીટર સાફ કરવાની ને નીચે સાફ કરવાની સોળ રૂપિયાની અંદર કયો મજૂર સાફ કરે

ઇકબાલ માંગરોલનો ખેડૂત છું અમે રજૂઆત કરી નેરખાટાને સાહેબોને પણ કેનાલ સાફ થતી નથી પાણી આવતું નથી દર વર્ષે આ પ્રોબ્લેમ છે અમારે ખેડૂતોને છેલ્લે મળવાનો વાળો છે આ વર્ષે એવું પોઝિશન છે એમ બી કુદરતનો માર્ગ ઉપરથી આ નેરખાટાનો આ કામ થતું નથી એટલા માટે અમે દર વર્ષે અમારે છેલ્લે પાણી એન્ડમાં મળે છે ને મળતું જ નથી જેવું ડેણ તો પાણી જતું જ નથી અમે દરસ દરેકને રજૂઆત કરી ચુક્યા છે તે છતાં પણ કોઈ અમારું સાંભળતું નથી ધારાસભ્ય થી લઈ ને અમે કે ટી પરમાર સાહેબ જેથી બધી રજૂઆત કરી સાહેબ એવું કે મારા હાથમાં કશું જ નથી ઉપરથી તે અંદર પાસ થાય તો હું કઈ કરી શકું એવી અધિકારીઓ બી અમને જવાબ આપે છે હવે એનું શું કરવાનું અમારે અધિકારીઓમાં અમે આમોદાતુ છે ત્યાં રજૂઆત કરી હતી ભરૂચ નેરખાતા મેં રજૂઆત કરી હતી કેટી પરમાર સાહેબ ને રજૂઆત કરી હતી ધારાસભ્યને રજૂઆત કરી હતી તો કે થઈ જશે થઈ જશે આજે એ એ વાતને આજે એક મહિનો થયો એક મહિનાથી પાણી ચાલે છે હજુ પાણી માંગરોળમાં એક ટીપું પાણી આવ્યું નથી